હારું નવરાત્રી આવે, મેં તો કઈ તૈયાર જ કરી નહીં. નહીં ડાન્સ નું તૈયાર કર્યું કે નહીં ગીતો બીતો તૈયાર કર્યો. આખા ગામમાં હું એકલો એવો હોઉં કે મને ગાવા બોલાવે. ઓવા નક મને જ કોઈ નહીં આવડે તો પબ્લિક કૂદશે કેવી રીતના? હા હે ફૂલ ગજડો રે મારો હીર ગજડો, ફૂલ ગજડો રે મારો હીર ગજરો, મારી અંબે માના નોરતા આયા હો રાજ, ફૂલડે વધાવી રમવું મારે, મારે અંબે માના ગરબા આયા હો રાજ, ફૂલડે વધાવી રમવું મારે.
મારું હવે પગ તૂટે ને પડ્યું હે. પીવું પડશે લાગે. પી નાખું તાણ હવે. હા સ્વામી. અલે, એ ચંદુરો આવું કરે લે? મારો વારો ગરબા ગાય. જવા દે ના. મારો તો પીવો ન મના આયો રે મધરો તારો
પાંચ 25 ના ઝઘડા મારે મારો હીરો ખોવાણો કચરામાં.
અમલા
હા, મારી આખી નવરાત્રીની પથારી ફરી નાખી.
ચંદુરા.
કેવું અસલ મૂડ હતું. અને આ તો પેલો વિસ્યો છે. પેલો ઉભો થા, મારી નવરાત્રીની પથારી ફેરી. ઉભો થા.
એ ચંદ્ર, મારી જવાની ખીલી તો તોડી નાખી લે.
હા, હું ધંધાઓ આ ધંધાઓ મોડે આવ્યો. મેલો એક લમડાની મેલો.
બોલાવો બોલો, મારા ભાઈબંધ ને બોલાવો લે, બોલાવો.
આ ધંધાઓ મોડે આવી હતી. આ પહેલી નવરાત્રી. હા, ખબર ખબર પડે તને?
તારા ભાઈબંધ આવે તારી પેઢી વિખરી નાખશે.
દારૂ પીને આવું ના કઈ થાપાય થાપાય.
તને ખબર નહીં હજુ મારા ભાઈબંધ ની, મારો ભાઈબંધ તારી પેઢી વિખરી મેલી દે લે.
આ તો મારો લે લ્યા નહીં ગોઠા લે, નહીં ગોઠા લાગે લે.
હા, તને તને ખબર નહીં પડતી. હા હા, ચંદુરા ચંદુરા ચંદુરા,
એ નહીં ગોઠા, ઉભો થા. હા હા, ઓય બધા દાદાગીરી ના કરતો જો તું.
આગા તું આખા મારા ભાઈબંધ બોલાવો.
તે હજુ મારી તાકાત જોઈ નહીં.
હલો કાળો, હાલ જ આય ચંદુરા, બહુ ટણી કરે. હાલ જ આય તું, હાલ જ, હા હાલ જ આય.
દારૂ પીને આવ્યો ને એના નક્કી મારી નવરાત્રી બગડે ને કે હું આને ફેટે ફેટે ફરી વારું.
પકડી લાવ્યો ચંદુરા, હાલ જ આવે છે મારો ભાઈબંધ, તું હાલ.
મારા તો પેલા વિંસુરાનો ફોન આવ્યો તો ચંદુરો મારતો તો કોક જવું પડશે મારા.
એ મારે ના તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેકે છે.
હે ચંદુ તો હલ્યા કા.
આવો તારો મારા ભાઈબંધ મારા જીગર છે.
કોને દારૂ બનાવી દીધો.
આયરો આયરો મને મારી ગયો આયરો. આ ચંદુરો માર મને મારે, તારા ભાઈબંધ ને માર્યો, મારા આ મને
હે
અલ્યા, આયો તો ગોઠતા નહીં.
મારા માર.
કાકા, મારી તાકાત બતાવી પડશે.
ઈચ્છા વડા હું ધોકો લેતા આવું.
ચંદા મને મારા ભાઈબંધ મારા
અલ્યા, આજે ગોઠતો નહીં લ્યા.
अब तू गया बेटा, अब तू गया देख।
મારા મારા ભાઈબંધ
ચંદુ જઈ ગયો
ભગવાન ચંદુરાન તો મારીને કાઢી મેલ્યો. હવે જો પરિવારનો ભેગો થાય ને તો એના પતાઈ નાખો.
તો જવા દેવા નહીં ને.
પૂછો ચંદુરાન. વાહ મારા ભાઈબંધ વાહ, એકી ફોને આવ્યો એ મારો ભાઈબંધ, મારો જીગર, મારા કાળજાનો કટકો લે.
પેલા તો દારૂડિયા લોહી પી ગયા. બેહવા દે ને ઘડીક. મારા દારૂડિયા તો મન તો ગાવા ના દીધો, તૈયારી ના કરવા દીધી. મેલ ને ચાલ દારૂ લેવા દી હું એવા થાય. હવે ઘેર તો તૈયારી કરું.
પછી કાકા
અલ્યા, ઓય બેસ પેલા. હા ખા થોડો, હા ખાવા દે.
તમે તો મારા ઘરે ગયા.
નેદવા જતો પણ શું કરે દારૂડિયા મારે મારા મને કહે તો મારી આબરૂ છે. એટલે જવા દે ને, કશું નહીં થયું, કશું નહીં થયું. હું કહું, આપડે નવરાત્રી આવે બરોબર, તૈયારી કરવી પડશે કારણ કે આખા ગામમાં ગાવા મને બોલાવે.
હા હા,
હું સારું કહું એટલે બરોબર.
અત્યારે સારું કાકા.
હું કહું તું ડીજે અને એ ચોકથી લેતા બરોબર, આપડે ઘેર તૈયારી કરીએ.
હા હા કાકા.
શું કીધું?
હા
જા લેતા એકલી હું આરામ કરું. એ
કાકા, ડીજે તો ફિકર આ જાનું.
ફીકર તો ફીકર મેં જ ના ચાલશે જેવું ને તેવું મેં જાય. અને ગાવા ચાલુ કરજે, આપડે ગરબો ચાલુ કર માતાજી નો.
નવરાત્રીના દાડા કે ગરબે રમવા નેસર રે લો વાતશું.
એટલે તું એ થોડું નાચી મારા અંગત તૈયારી થાય.
કે આયા આસો સુદના દાડા કે ગરબે રમવા નેસર. કે આયા આસો સુદના દાડા કે ગરબે રમવા નેસર.